આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આગામી બે દિવસ એટલે તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ ભારેથી અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગ તરફથી ચેતવણી આપવામાં આવેલી છે. જૂનાગઢ જિલ્લામાં કોઈપણ જગ્યાએ જાનહાનિ ન થાય તેના માટે કેટલીક તકેદારી રાખવા જૂનાગઢ જિલ્લાના તમામ નાગરિકોને આથી અપીલ કરવામાં આવે છે. ખાસ કરીને જ્યારે કોઈ કોઝવે હોય ને એના ઉપરથી પાણી જતું હોય ત્યારે ટુ વ્હીલર, ફોર વ્હીલર કે કોઈ પણ પ્રકારના માણસો ભરેલા વાહનને અથવા વ્યક્તિગત રીતે પણ એમાં પાણીમાં ન નાખવા ખાસ અપીલ છે. કેટલીક વાર એસટીના ડ્રાઈવર જો એમને ના પાડતા હોય તો એવા વખતે પેસેન્જર પણ એમની સાથે બોલાચાલી કરીને, ઉતાવળ કરીને એમાં પાણીમાં નાખવા માટે પ્રેરતા હોય છે, તો આવું ન કરવા પણ વિનંતી છે. જૂનાગઢ જિલ્લાના કુલ વીસ ડેમમાંથી પંદર ડેમ ઓલરેડી ઓવરફ્લો થવાની તૈયારી અથવા થઈ ગયા છે, ત્યારે નીચાણવાળા વિસ્તારમાં અથવા જે નદીઓ જ્યાંથી નીકળે છે એવા કિનારાના ગામડાઓમાં અને કોઝવે પર લોકો છે એ પાણીમાં પટમાં અવર જવર ન કરે નદીના પટમાં, અને સાથે સાથે જો ત્યાં યુવાનો કે બાળકો ત્યાં નાહવા માટેની કોશિશ કરે તો એમને પણ અટકાવવામાં અટકાવવા જોઈએ. બીજું, જે પિકનિક સ્પોટ અને યાત્રાના સ્થળો છે જેવા કે વિલિંગડન ડેમ અને દામોદર કુંડ એવા અથવા ડેમ કોઈ સાઇટ હોય તો ત્યાં પણ અત્યારે હાલમાં જવું હિતાવહ નથી. સાથે સાથે કોઈ નદીના કિનારે નીચાણવાળા વિસ્તારમાં જો વસવાટ હોય તો એ ઊંચાણ ઊંચી જગ્યાએ જવા માટે ખાસ આપને અપીલ છે, અથવા વહીવટીતંત્ર અથવા પોલીસ વિભાગ આપને જ્યારે જે વિસ્તારને ખાલી કરવા માટે અથવા સ્થળાંતર કરવા માટે જ્યારે વિનંતી કરે ત્યારે આપ પોલીસ વિભાગને સહકાર આપશો અને કોઈપણ પ્રકારની અફવા ફેલાવી નહીં કે કોઈપણ પ્રકારની અફવા માનવી નહીં. કોઈપણ પ્રકારની આપને મુશ્કેલી હોય તો સો નંબર ડાયલ કરો અથવા જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ અથવા નજીકના પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરી શકો છો. સાવચેતી અને તકેદારીના મદદથી જૂનાગઢ જિલ્લામાં એક પણ જાનહાનિ ન થાય એના માટે આપણે સૌ તકેદારી રાખીએ, એલર્ટ રહીએ. જય હિન્દ.